થી ટ્રાય કરાય તેવી એકદમ સોફ્ટ અને સ્પંચી અને એની જાળી તો જોવો, તો એકદમ સોફ્ટ બને છે. તમે જુઓ, જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે ઇડલી આપણી કેવી બની છે. તો ઇડલી બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ પલાળેલા ચોખા લીધેલા છે. તો આ રીતના મેં અહીંયા બાસમતી ચોખા લીધેલા છે. તમે રેગ્યુલર તમે તમારા ઘરમાં જે પણ ચોખા યુઝ કરતા હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે પાણીને કાઢી લઈશું. તો પાણીને આપણે બિલકુલ રાખવાનું નથી, પાણી આપણે રિમૂવ કરતું જવાનું છે. ત્યારબાદ આપણે મિક્સર જારમાં આ રીતના ચોખા એડ કરીશું અને સરસ રીતે આપણે બધા જ ચોખાને ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો તમે બેથી ત્રણ ચમચી જેટલું દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ચોખા અત્યારે મારા એકદમ સરસ એવા પલળી ગયા છે, તો હું બિલકુલ દહીંનો પણ ઉપયોગ નથી કરી. તો સરસ રીતે હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. પીસતા સમયે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું પાણીનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે એક બાઉલમાં બેટરને કાઢી લઈશું. જો આ રીતનું થિકનેસવાળું બેટર આપણું હોવું જોઈએ. તો ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સરના મદદથી સારી રીતે બેટરને ફેટી લેશું. જેમ બેટર આપણે એક જ ડાયરેક્શનમાં ફેરશું ને તેમ આથાની પ્રોસેસ એકદમ ફટાફટ આવે છે, કારણ કે આજે આપણે ઇડલી ઇન્સ્ટન્ટ કરીએ છીએ તો આથો બિલકુલ ના હોય, એટલા માટે જો આ પ્રોસેસ તમે ત્રણથી ચાર મિનિટ સુધી કરશો ને તો એકદમ મસ્ત એવો આથાની અંદર જે બબલ્સ તૈયાર થશે ને, જેથી ઇડલી તમારી એકદમ સોફ્ટ, સ્પંચી અને જાળીદારવાળી બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે સતત ત્રણથી ચાર મિનિટ સુધી હલાવી જ લેશું, જેથી બેટર પણ આપણું એકદમ સરસ ફ્લફી તૈયાર થશે. તો ત્રણથી ચાર મિનિટ સુધી મેં અહીંયા બેટરને ફેટ્યું છે. તો આ રીતનું એકદમ તમે જો સ્મૂથ બેટર આપણું તૈયાર છે. તો ચમચીના મદદથી જો કોટ કરીએ ને તો જો આ રીતનું બેટર આપણું હોવું જોઈએ, તો જ ઇડલી આપણી એકદમ સરસ એવી પરફેક્ટ થશે. જો આ રીતના તમે ચમચીની મદદથી આ રીતના કરીશું અને આ રીતના આપણે જો એકદમ મસ્ત એવું કોટિંગ થાય છે ને, તો એકદમ બેટર આપણું કમ્પ્લીટ તૈયાર છે. તો બેટરને આપણે સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે પાલકની પેસ્ટ તૈયાર કરીશું. તો palak idli બનાવવા માટે સૌથી પહેલાં તમે અહીંયા ફ્રેશ પાલક લીધેલો છે, એક વાટકા જેટલું, તે આપણે એડ કરીશું. અને ત્યારબાદ અડધા કપ જેટલા આપણે ધાણા એડ કરીશું, જેથી લુકવાઇઝ અને કલરવાઇઝ બંને રીતે ઇડલી આપણી સરસ એવી બને. ત્યારબાદ આપણે બે ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું.
તો આ રીતની પેસ્ટ પણ આપણી તૈયાર છે. ત્યારબાદ જે આપણે ચોખાનું બેટર બનાવ્યું છે તે બેટરમાં આપણે આ પાલકની જે પેસ્ટ બનાવી છે તે આપણે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ ઇડલી એકદમ હેલ્થ માટે પણ સારી છે અને બાળકો જો પાલક ના ખાતા હોય તો પણ ખા આ જો આ રીતની ઇડલી હશે ને બનાવેલી તો બાળકો ફટાફટ જ લંચમાં તમે બનાવીને આપશો કે સાંજે તમે જમવામાં બનાવી દેશો તો ફટાફટ જ બાળકો લંચ છે, ડિનર છે એ ફટાફટ ફિનિશ કરી જશે. તો આ રીતના સરસ એવું મેં મિક્સ કરી લીધું છે. તો મેં અહીંયા પાલકની પેસ્ટ ફરીથી બે ચમચી જેટલી એડ કરી હતી, જેથી એકદમ મસ્ત એવો કલર આવી ગયો છે. બાળકો એકને એક નાસ્તો કરીને થાકી ગયા હોય ને તો એકદમ બેસ્ટ ઓપ્શન છે. તમે આ રીતની પાલકની ઇડલી પણ બનાવીને આપી શકો છો. તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. તો ત્યારબાદ મેં અહીંયા ઇડલી પ્લેટ લીધેલી છે. સૌથી પહેલાં તો તેને આપણે તેલ વડે ગ્રીસ કરીશું. તો સ્ટીમરમાં પાણીને પણ મેં ગરમ થવા માટે રાખી લીધેલું છે. બધી જ આપણે પહેલાં પાણી ગરમ થવા રાખી દેવાનું છે, પ્લેટને ગ્રીસ કરી લેવી છે. ત્યારબાદ જ આપણે બેટરમાં ઈનો એડ કરીશું. ઈનો એડ કર્યા બાદ આપણે પ્રોસેસ નથી કરવાની. ઈનો એડ કર્યો હોય એ પહેલાં જ આપણે બધી જ આ પ્રોસેસ આપણે કરી લેવાની છે. તો ત્યારબાદ આપણે થોડુંક બેટરને અલગ કરી લઈશું. એક પ્લેટ જેટલા જ બેટરમાં આપણે ઈનો એડ કરવાનો છે. બધે જ પ્લેટમાં આપણે બધા જ બેટરમાં ઈનો આપણે એડ નથી કરવાનો. તો આ રીતનો મેં અહીંયા બે ભાગમાં ડિવાઈડ કરી લીધેલો છે. તો ત્યારબાદ મેં અહીંયા રેગ્યુલર જે આપણે ઈનો યુઝ કરતા હોઈએ એ ઈનો પાઉચ લીધેલો છે. તો અડધી ચમચી જેટલો આપણે ઈનો એડ કરીશું અને ત્યારબાદ આપણે ઉપરથી થોડુંક પાણી એડ કરીને સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. જ્યારે ઈનો એડ કરીને આપણે આ રીતના જ્યારે આપણે હલાવીએ ને ત્યારે છે ને આપણે એક જ ડાયરેક્શનમાં આપણે હલાવવાનું છે. ત્યારબાદ આપણે ઇડલી પ્લેટમાં આ રીતની આપણે એડ કરી દઈશું. થોડીક આપણે સ્પેસ રાખવાની છે. જો જગ્યા હશે ને તો ઇડલી ફૂલશે ને તો બહાર નહીં નીકળે અને એકદમ સરસ એવી ઇડલી તમારી બનીને તૈયાર થશે. તો આ રીતની આપણે થોડીક સ્પેસ રાખવાની છે.
તો પાણી પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તેમાં હવે આપણે ઇડલી પ્લેટને આ રીતના રાખી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ઇડલી આપણી સરસ એવી ફૂલી ગઈ છે. તો હવે આપણે છરીની મદદથી ચેક કરી લઈશું. જો છરી આપણે એકદમ સરસ એવી ક્લીન આવે તો સમજી જવાનું કે ઇડલી આપણે સરસ એવી સ્ટીમ થઈ ગઈ છે. તો છરી આપણે એકદમ સરસ ક્લીન આવે છે, તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ઇડલી આપણી થોડીક એવી ઠરી ગઈ છે, તો આ રીતના આપણે ઇડલીને ડિમોટ કરીશું. તમે જો, એકદમ મસ્ત ઇડલી આપણી બને છે. જો આ રીતના આપણે જો છરીનો કે ચમચીનો ઉપયોગ કર્યા વગર જ ઇડલી આપણે સરસ એવી ડિમોટ થઈ ગઈ છે. જો, એકદમ મસ્ત બને છે ને. જો, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરાય તેવી એકદમ સોફ્ટ અને સ્પંચી ઇડલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને એની જાળી તો જોવો, એકદમ મસ્ત. કોઈ ના કહે કે આ ચોખાના, કોઈ નહીં કહે કે તમે આ ચોખામાંથી ઇડલી બનાવી છે, એવી સરસ સુપર ટેસ્ટી આ ચોખાની ઇડલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એ જ રીતના આપણે બધી જ ઇડલીને ડિમોટ કરી લઈશું. તો એકદમ સહેલાઈથી જ બધી જ ઇડલી આપણી ડિમોટ થઈ ગઈ છે. તો ઇડલીને હવે આપણે એકદમ વધારે સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે તેનો વઘાર કરીશું. બે ચમચી જેટલું તેલને ગરમ કરી લીધેલું છે. તો ગરમ તેલમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલા તલ, સાતથી આઠ મીઠા લીમડાના પાન અને બેથી ત્રણ આ રીતનું આપણે મરચાંનું કટિંગ એડ કરીશું અને આ રીતના વઘારને આપણે સરસ એવો સાતળી લેશું. જો આ રીતના નીચે તેલને ગરમ કરીને ઉતારવાથી વઘાર છે ને આપણો દાઝતો નથી. અને આ રીતના મિક્સ કરીને ગરમ ગરમ વઘારને આપણે ઇડલી ઉપર આ રીતના સ્પ્રેડ કરી દઈશું. તો હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો તમને આજની મારી આ પાલકની ઇડલી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને ચોક્કસ ને ચોક્કસ તમે તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરજો, જેથી બધા જ આ રીતના હેલ્ધી પાલકની ઇડલી બાળકોને એન્જોય કરાવી શકે. તો એકદમ સુપર ટેસ્ટી, ડિલિશિયસ અને હેલ્ધી એવી આપણી ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો એકદમ સોફ્ટ બને છે. તમે જો, જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે ઇડલી આપણી કેવી બની છે.